તલોદમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે વિભાગીય નાયબ નિયામક શ્રી ગાંધીનગર ઝોન ડોક્ટર શ્રી સતીશકુમાર મકવાણા સાહેબે મુલાકાત લીધી હતી. ગાંધીનગર વિભાગ નાયબ નિયામક ડોક્ટર સતીશકુમાર મકવાણાએ તલોદ તાલુકા વિસ્તારમાં મમતા દિવસ કામગીરી સેન્ટરની મુલાકાત લીધી તેમજ તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. તલોદ તાલુકાના ખેરોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ મુધાસણા ગામે મમતા દિવસની કામગીરીની ચકાસણી કરી હતી તેમજ વધુમાં હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર વલિયમપુરાની મુલાકાત લઈ અને સીડી આભા આઈડી તેમજ વિવિધ કાર્યક્રમોની કામગીરીની ચકાસણી પણ કરવામાં આવી હતી.
આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદની મુલાકાત લીધી. ઓપીડી, આઈપીડી, એ ઉપરાંત ડાયાલિસિસ, પ્રસૂતિ વિભાગ, સીએમટીસી અને ખાસ કરીને વોર્ડ. આ ઉપરાંત પ્રધાનમંત્રી જન આરોગ્ય કેન્દ્ર, જેને આપણે કિયોસ્ક કહીએ છીએ, એની પણ શરૂઆત કરાવી. અત્યારે હાલ જે પણ પેશન્ટ દાખલ થાય એમાં મોટાભાગના આયુષ્યમાન કાર્ડવાળા હોય તો તમામે તમામના ક્લેમ થાય, આરકેએસની અંદર સંખ્યા વધે. આ ઉપરાંત સ્માર્ટ રેફરલ સર્વિસીસ, જે અંતર્ગત રોજે રોજ બે ટાઈમ આપણા ડૉક્ટરશ્રી કોણ ફરજ ઉપર છે એનું લોગિન થાય એ બાબતની પણ ચકાસણી કરી. ખાસ કરીને સ્વચ્છતા બાબતે પણ ધ્યાન મૂક્યું. આ ઉપરાંત અત્યારે જે આયુષ્માન ભવનનું જે કાર્યક્રમ ચાલે છે એ અંતર્ગત જે પણ મેળાનું આયોજન થાય એ નિયમિત થાય છે કે કેમ. આ ઉપરાંત ઓર્ગન ડોનેશન કેમ્પ સંબંધે જે પ્લેજ લેવાની હતી એ પણ થાય છે કે કેમ, અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ, જે આપણું આયુષ્માન ભવનનો એક અગત્યનું પાર્ટ છે એમ. આ તમામે તમામ બાબતોની ચર્ચા કરી. આ ઉપરાંત વહીવટી બાબતો કોઈ હતી એ પણ અધિક્ષકશ્રી સાથે અને આપણા સ્ટાફ સાથે રહી અને સારામાં સારી ગુણવત્તાસભર સેવાઓ લોકોને કઈ રીતે મળે એ બાબતે ખાસ માર્ગદર્શન આપ્યું.